ભાણી તાર મમ્મીને ઉતરાય.
એ ગાડા લેને ભાર લાગ્યો છે હવે તો.
માંગી મારી હેઠું નાખજો.
માંડ માંડ ભરી લાગ્યો પીછો.
તને તારી માઈન દિયા નથી આવતી? તને તારી માઈન દિયા નથી આવતી?
એ મારી માં હે?
તો કોણ છે?
ગાડો ગાડો જ છે પણ હાવ.
હું કેવી કે
ઓલું હલવાઈ ગયું, હલવાઈ ગયું એમ કરતી.
આ હાંડામાં કૂવો હલવાઈ ગયો તે પાછ કે કૂવો લેતી આવું.
હા હા, તાર બાપ કૂવો હલવાય
ના, કૂવો લાવવાનું નથી કીધું.
જેવું શું કીધું?
એટલે હલવાઈ ગયો પણ કૂવો નથી લઈને આવી.
તે કુવા છે
ના, એ તો પછી બંધ કર્યું એટલે નીકળી ગયો હાંડો.
તો કુવાનું શું આડું દેતી છે?
તો તે તો હલવાઈ ગયો ત્યારે હાથ પાડતા ત્યારે,
હાવ ગાંડું મું સાત. હા,
એટલે મોડું થયું.
એટલે એને બોયલા ફેર થયો.
કેમ બોલ્યા?
એટલે કુવામાં હાંડો હલવાઈ ગયો તો એમ કેવું હતું, એમ નો કીધું ને એમ કીધું કે હાંડામાં કૂવો હલવાઈ ગયો.
કુવાને આડું ન દેવાય બિચારાને.
એ પંચાયત પછી કરજો, પેલા ઉતરાવો, મને ભાર લાગે છે.
એ મારી આ હેઠો નાખ.
એટલે આ રિશો એમ નામ બધાય એટલો નહીં કીધો.
તો હું ઢોરે જેલું પી લઈશ.
ભાણી બેટા તું નથી મેરી ને તાવડીમાં રોટલો હલવાઈ ગયો તો.
હશે જ પીવા ચાલુ લે લે.
આવું રહી ગઈ હવે તો.
એ મારી એટલે આમાં તો
ઢોરતા નહીં હો,
વજન ભર્યો
એટલે જ કે નિરાય પાડવું.
છે ખાવ.
સમજો બેટા, હવે બધું ભેગું કરી લીધું છે.
હા,
સમજો ભગા, હવે છે ને આ બધું આપણે કોઠમાં ભરી લઈ અને આગળ હવે પાછા હેલી. અને સમજો એ બાજુ લૂંટ ફૂટ વાળા બહુ છે. આપણે હાસુ નહીં કહેવાનું, આપણે આમાં શું પીરું છે માલ.
પણ ખાવાનું બનાવું
ખાવાનું રીતે ન બનાવાય ના,
હે તો હાલો આગળ જઈને બનાવશું.
મને ભૂખ લાગી,
હાસુ નહીં કહેવાનું આમાં શું પીરું છે એમ. કોઈ પૂછે તો નક લૂંટી
શું કીધું?
મને ભૂખ લાગી છે.
લે. આપણે હાકર ફેરી છે ને,
તારા આતા શું કે
શું કે
આ બીજી કોઠમાં હાકર ફેરી છે, હાસુ નહીં કહેવાનું કોઈ પૂછે તો.
હાસુ નહીં કહેવું મને કરવા તો લઈ જા.
હા,
તે ભલે એમ લઈ જાય, મારે શું
પછી સાંજે
નો કહેવાય તો પછી આપણે એમ નામ નો રેવી,
ન કહેવાય?
12 મહિના નીંદર આવે
નો દેવાય.
નીંદર તો ન આવે તો
તો પછી ન કે
કોઈ પૂછે તો કહેવાનું નહીં.
નહીં, નહીં કહું.
પાકો ને પણ તું
પાકો છે ને,
કહેવાનું શું હું ભાઈ?
મારે હારે રીજે ને.
વાંધો નહીં. લાખ કુંવારો છે નહીં, ભાંગી ગયો સાહેબ.
અરે લાખા, તારી બોટમાં શું ભીરું છે?
અરે સોરા, તારે શું પૂછાનું કામ છે?
અરે લાખા, મારે પૂછવાનું કામ છે, તારી બોટમાં શું ભીરું છે?
અમારી પોઠુમાં કાંઈ નથી રેડા, શું ફેર્યું છે?
મને ખબર છે પણ હું કહીશ નહીં.
જો આમાં પાણી પી લ્યો પછી.
પાણી પી લો.
ભગા,
બોલ ભાઈ.
આપણું કોઈઠું શું ભીરું હે? આ છોકરા પૂછે.
આ છોકરા શું ખબર, આપણે તો અહીંયા મીઠાનો ઢગલો હતો, આપણે અહીં ભરીને આમાં લાયા પોઠું, તો પાછા બીજું જ ન હોય, મીઠું જ હોય ને.
હા, મીઠું જ ભીરું છે ને.
એ ઓલા
આ હા ખોટી ના હે.
છોકરાને થોડી ખબર એ તને શું કહેતો હતો? શું
શું કર્યું મને કઈ?
મીઠું છે થોડું ગાંગડા હે, મીઠા આમ ગાંગડા પીર્યા હતા ને આપણે, તો એ મીઠા વાળા ગાંગડા હતા.
હા, તે હાસુ લ્યો, હારું લ્યો.
અરે લખા, તારી કોઠુમાં શું ભર્યું રે, મારવાડ દેશના લખા વણઝારા.
સોરા તારે પૂછવાનું શું કામ છે રે, અમે મારવાડ દેશ લખાવણદારા.
લખા, તારી કોઠુમાં શું ભર્યું રે, મારવાડ દેશના લખા વણઝારા.
સોરા તારે પૂછવાનું શું કામ છે રે, મારવાડ દેશ લખાવણદારા.
અરે લખા, હાચું કે નકર તારી બોલી તને ભળશે.
લે હાસુ કઈ છે ભાઈ,
એમે હાથું જ કેવી છે.
કઈ દઉં.
અમારે ખોટું બોલી શું લેવું છે કયો?
તમે જવા દો ને, તમારે શું કામ છે?
અરે લખા, તારી બોલી તને ભળશે હો.
એટલે એવું ન હોય ભાઈ,
તારે પોકરણગઢના ભાદરમાં પાછું આવવું પડશે લખા.
ઈ જ કીધા રાખે.
છોકરા જેવું થોડું થવાય.
જો પાછું જવાનું થાય તો મને તેડી લેવું જોઈશે.
તો માગર શું વશમાં ડબ ડબ કરે,
શું ક્યાંમાં મીઠું જ કર્યું હતું એમ નથી કહેતા હતા?
તારું બાપ બધું લઈ જશે
તે મારે શું લઈ જાય?
તો પછી શું વાર વિના હું પહોંચી તાર.
તમે ભૂખ્યા રહી હું ખાઈ લઈશ.
હવે સાહેબ બળબડ ન કરતો અને વાયા ઉભો રહીજે.
હા
વાય
હા, આજી લગન તો કઈ ખારો નથી થયો.
હાલો વાય.
એ માયાને આમ પર આમ પર આમ પર હમણાં બધું બાકી મારે.
ભાઈ આ હેમી ન મળે.
એ ભાઈ ગાંડા જેવું ન થવાય. એ આતા શું કરશું કયો?
હા,
આ છોકરો ન કર પાછું કોકને કહે,
એને ભૂખ લાગી છે એટલે વડસકા ભરે.
પાછું કોકને કહી દઈશ,
હવે છે ને પોકરણના પાદર બહાર વ્યા જ્યાં છે. હવે આપણે અહીં સુલું ગારી અને રાંધી અને ખાય, પીછે પીછે આગળ વિચારશું.
મોડું થાય શું
રાંધું જ જોઈને.
તો હું તમે રાખજો ભાણો ન કર માયા બેટકા ભરે તારે.
હા,
મળે, મને ભૂખ લાગી.
તારે શેરો બનાવવાનો છે, તારા બાપુ શેરો બનાવે.
હવે રાંધવું છે બેટા.
કે ખારું હાલો.
ઘડીક હમણાં બની જાય છે.
આમ મેલ દે હોય છે.
આ પાણી ઢોળી નાખું
એટલે ના,
તઈ
તને પાણી બહુ નજરમાં આવે પણ.
હાલ હાલ જાય, દોડતો નહીં, હાલ જાય.
એ મારે ધોવું પડે.
એ ભૂખ લાગી છે ને ભગા, લાઇટર મૂક. ગાંડા, તું લાકડા હોય
કાંકરી છે હો, કાંકરીમાં જ કાઢવું પડશે પેલા.
ઈ હજુ તું રાખવું પડે તો જ જગે સુઈ.
હું લાકડું મેકતો
લાકડા તો હતા, હાલ જો.
હે
હવે
હે લાખે વનમાં સુલું સળગાવી રે, અમે મારવાડ દેશના લાખા વણઝારા. વનમાં શેરા લાયા રે, અમે મારવાડ દેશના લાખા વણઝારા. જુમા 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 રે જુમા વણઝારી જો, જુમા લાખાની બાણે છે જુમા વણઝારી જો, જુમા લાખાની બાણે છે જુમા વણઝારી જો. એ જો, એટલા બધા લાકડા ઓરાય.
કે ઝટ ઝટ છડી જાય.
કઈ મારું ટાઢું દે ને. મેં તો હરગાઈ દીધું, એમ તો ના કે આટલું બધું ન હરગાવાય.
કેને ભૂખ લાગી છે બહુ? બરતો નહીં.
એ વાર લાગે, ઘડીક બેસા.
ગાંડાને ભૂખ લાગી છે ને, એને દે પેલા ખાવા.
એ આતા ઊનું લાગે.
ઈ તાર કાકા હે, ઈ આતા નથી ગાંડા.
માર પૈને છોડ નાખ્યું.
હવે ખા બેટા.
નથી ને ફૂંક મારતો ને.
નથી ઓને ઉતારી લીધું એને કેટલી વાર લાગી.
તાર કાકા ફૂંક માર દીધી.
તો ઠરી ગયો છે ને?
આ તમારો બાપ ખારો છે.
હે, આ ગાંડા ન ખબર પડે.
તઈ
ભગા તું સાહેબ,
ખબર હોય સમજ્યા.
તે ખાઈ ને લેતું સોટે છે. નકર હમણાં એક ઊભા મોરમાં મીકી.
કા ભણી, શું થયું? એ ભણી,
આ તો ખારો ખારો હોય છે.
આ તો ખારો કે શીરો ખારો?
શીરો ખારો એ આવું હોય?
શું કે?
આ ભાણી રે ને એ ઊંઘમાં છે,
પણ એ આસુ કોઈ દાંતણ નથી કરતી. આમ કોકરો કરે એટલે કોકરો કરતા આમ નાકમાં આંગળી ભરાઈ જાય.
ઊંઘમાં છે. એમ નહીં, ભાણી ઊંઘમાં છે, એને ખબર ન પડી હોય. તું સાખી જો,
હા,
મને મન બુદ્ધિ ની લાગે
આટા વિનાનો તું છો,
તો મને આટા છે, બે આટા છે.
દેખાતા જ નથી. બાપાનો સોયડો લઈને વી હો.
આમ જો આ ગાંડા, તું કે ખારો છે, ખારો નહીં હોય, મીઠું હશે તો તારા ભાગમાં આવશે નહીં.
અને ખારો હશે ને તો બબે મોરમાં નાખી
સાકી જો પછી ખબર પડે ને.
સાચી દો. હાલો એ બોન, આ ઘીરે અને પાછો પાડી જ દેવો થાય.
એ તાર કાકો છે.
તું કે કાકો હોય તો પાડી દેવો થાય.
એ ભાઈ, આ તો મજો ખારો છે.
કા ભગા? હા, મને એ છે ને માને આવતું લાખી તું સાહેબ જોઈ
હા, એમે નીંદરમાં હતા, તમે હું જાગતા હતા.
ના ના, આ છોકરાની વાત હાચી છે ભાઈ.
હસી છે.
ખોટા મુવા થા.
લેતો લેતો તું સાચી તો લેતો.
લેજો લાખી ચેક કરજો.
આ મારી માન સખાડો
હું નહીં શીખવાડું, મારે સોમવાર છે આજ.
હવન કરી દો મળી.
ના, તમે સાખો બધા.
એ પણ તું બીજા કોકને પૂછ, આજ ગુરુવાર ઈશ.
એ મારી માં સાહેબ
મારે નથી સાખું ના.
અરે ભગા, હાસ વાટીને ખારું થઈ ગયું છે.
ઓ ભાઈ, એ શું કરશું કયો?
હવે આપણે આ કોઠીમાં તો બધામાં મીઠું થઈ ગયું. હવે શું કરવું છે ખબર હે?
જોઈ તો નહીં, જોઈ જુઓ તો ખરા. હાસુ કા બીજું મીઠું તો આના કઈ ગાંડાનું કામ છે ભાઈ, પછી મીઠું નાખી એવું.
હે,
કહી દીધું તો આ માને જ નહીં કોઈ, મારું કોઈ માને.
ઓલી પોઠું જોવો તો ખરા.
આમ જો એક વાત કહું, શેઠ છે સાસવાના, શેઠ ને બટકાડી દે બીજી કોઠી.
હા હા હા, લે.
હે
એ તમારો બાપ સાખ્યા વગર નો લે, વાણિયા દીકરા સાખ્યા વગર લે. આ મારી કઈ આમ ગાંડામાં ગણતરી કરી.
પણ આ એવું ન હોય.
ગાંડા કઈ સમજે?
આપણે શેઠ બેન કોઈ નથી.
શેઠ આવે છે?
આ તો બટકી જશે. હા, એટલે તૈયાર ના.
બરોબર ને?
હા, આ નવો શેઠ છે, ઓલા જૂના શેઠ હોય ને તો માજુ. હા, ઓલો શેઠ તો માજુ બહુ.
એટલે હું કુસુર કુસુર કરો?
એ તો અમારી અમે વાતો કરી, તારે શું?
એટલે તારું શું કામ છે?
શું
એટલે ગમે કહેતા હોય.
હા,
આ શું વેસો બધું તમે?
ઈ તારે જાસ ક્યાં?
આ વેસો શું એ કેને?
પણ ના આવે કે ના ઓલા જૂના શેઠ હારા.
એટલે તમે કામ શું કરો છો?
એ આઈ તો પૂછ ભાંડા.
હે,
એ તાર શું કામ હે?
આ કો જા. હે, એ પોઈન્ટ તો ઈ સાંયે બેહવાનું.
આ તારી પોઈટું શું ભર્યું એ કેને?
અમારે મિશ્રી ભરી.
મિશ્રી ભરી હતી સાંયે બેઠી. બોલો.
મારે મિશ્રી લેવી.
એ હા, શું કર?
આ છોકરો ડાયો હોય ને અંદર આવવા દો.
એટલે જ આ જો અહીંયા.
મિશ્રી લેવીશ તમારે?
લેવી છે એટલે જ આવ્યો હું.
આમ તો બટા કાંઈક બોલતો નહીં, લઈ લેવા દીધી.
મસ્ત જ નહીં હો. આ મિશ્રી અમે કેતુના તમારા જેવા શેઠ ને ગોતી.
કા અમાર જવાન કેમ?
પણ એમાં તો મોસમ ખરાબ હતી ને ત્યારે વેસા એવો માલ નતો, એટલે કોઈક શેઠ આવે ને તો દઈ દે. અમે અમારા રજવાડામાં લઈ જાય ને એમ પા.
અમારો હાઈડું થાકી રહ્યું છે કા?
હા,
આમ તો શેઠ, આ મિશ્રી દઈ અને આ બેન દઈ દો, કોક પગારમાં નાખી એવું કીધું.
કઈ કઈ દેવાની હા ભાઈ, હા, એ કઈ થોડીક ભેદ લાગ્યો એટલે બરે
આમાં શું છે કેતો ખરી?
તો એને પણ ઝાડવા સાહેબ બેવાય
એમાં મિશ્રી ભરી હાકર.
મારે લેવી છે પણ સકવાડ તો ખરી પેલા.
લેવી હોય એમાં શાખવાનું શું? લેવી જ છે તો લઈ લેવાનું હોય એમાં.
એ શાકતા ને હો, મારે એઠી.
તોય મારે સાચવી છે.
એ જો અમે સાકી છે તાર લેવાનું હોય એમાં શું શાખવાનું હોય?
આ સાકી લો, હાલો.
શાખવા દઈએ.
એ છોકરા,
મારે જાવું છે ને.
અરે લખા, આ તો તારું બધું ખારું છે.
હોય જ નહીં ને.
અરે લે, આ બધું ખારું છે આમાં.
એટલે હમણે ઓલું રજવાડું હતું ને ત્યાંથી આયા ને ઉભા થયા ને ત્યાંથી તો પાછું બધું ન લગાવશો માછડે, ત્યાંથી તો વેતન આ પહોંચ્યા છે.
ભટકાડવાનો ધંધો ન કરતા.
ના ના,
ના, બટકાડવાનો ધંધો નથી કરતા.
અમાર જૂના શેઠને તમારે પૂછી જવાનું.
આમાં જૂના શેઠ તો બધું પૂછે.
હે ભાઈ, આ જો જૂના શેઠ અમાર છે. આમ બટકાની વાત કરી કોઈ દી
અરે તમે કયા રસ્તેથી આવ્યા હતા?
લેવાની તારે.
એટલે અમે હાલ્યા તા તો પોકરણગઢના પાદરે.
તમને કોઈને હામું મળ્યું હતું?
હા, નાના નાના બે છોકરા હતા.
એ આવો ભાઈ,
એ છોકરા નતા, એ રામદેવ વિરમદેવ ભાઈ ભાઈ હતા.
કઈ
એ સાક્ષાત.
એ બે ભાઈ હતા, બે ભાઈ હતા ને કોણ?
હા, એને અમને કહેવાનું દાન તો અમારે પાસે માંગ્યું હતું, પણ એમને ન દીધું.
એ બે સાક્ષાત અવતાર પુરુષ હતા. તમે એના શરણે પાછા વ્યા જાઓ, તમારી જેવી મિશ્રી હતી ને એવી ને એવી થઈ જશે.
હા, પછી પાછી ખરીદી લીધો ને.
હા, પછી ખરીદી લીધું, પાકું જ હોય ને.
પાકું ને?
તે
અરે એમ કરો, હારે રાખી હારે તો
એ શાક સકા હતા ને.
ના, અટાણ ભલે જ જાતા હોય.
એમ કરશું, નકર આપણે
હા, પછી
તમે જે રસ્તેથી આવ્યા હતા ને એ જ રસ્તે જાઓ, તમને એ જ રસ્તે પાછા મળશે.
ગોતી તો પડે હો છે. તો હું જાય તો એને પૂછો,
સમજો.
અરે હું આઈને બેઠો,
અહીંયા હા હો, એમ કહેતા હતા તમારે કે પાછું વળવું પડશે.
વરવું પડશે તમારે.
પણ એ હું તેમ સમજે એ પણ નહીં હાલે એવું, એટલે પાછું વરવું પડતું છે.
હા,
તો હા કરતો જાય તો આપણે પાછું વળવામાં શું વાંધો?
તમે પાછા એના શરણોમાં પડી જાઓ, તમારી મિશ્રી હતી એવી ને એવી થઈ જાય છે.
ના હો, હાકર નથી કરી લ્યો.
તને ખબર પડે ગાંડા,
ગાંડા, એ નુકસાન કેટલું થાય તને ખબર?
તે મારે શું નુકસાન થાય?
તારે જે વહુ લાવાય નહીં,
ના ભાઈ, કાંઈ નથી લઈ.
તારે પરણું નથી.
કેટલી વાર છે?
ભલે રહ્યો, આ નો આવે તો આ વડે ને વડે બેસ, મજો મજો કર તમ તાર.
હા,
કાંઈ નહીં, વડે થોડું ગયું મારા
કેસ કેમને ન થાવ
તો તને આમ તો તને ન પરણાવો, તાર કાકાને એક ન પરણાઈ દેવો.
બાણ એક ઊભા બાવડામાં નાખો.
તો એમાં મને પણ એમાં તને હું વાંધો?
તે માન નહીં બાવડું હોય
તો હમણાં ના પાડે કે મને નથી પડે.
તેનો ખોટ ખોટ કહેતો.
હાલો હાલો,
ઠેક, હારું, હાલો હાલો, પાછા પોકરણગઢના પાદર બાજુ હાલતા થાય.
એટલે તમે ઉતાવળ રાખો ને કે આગળ નીકળી જાય છે. તમે ક્યાં થાય નથી ખબર? એમના મળો દોડવા.
એ છોકરા
હાલ ખામાં જડ્યા હતા. આપણે પાછળ આયલા કે નહીં? હે,
વગી ગયા ઊંડે મોય
ઊંધું છે. આ તો ક્યાં?
ઈ શાક હાલો હતો.
એ લાખો આયો પોકરણગઢના પાદરે રે, અમને મારવાડ દેશના લાખા વણઝારા.
હો ભાઈ,
પગમાં પડી જાય. આપણે તો ખોટું બોલ્યા ખોટા.
આપણે પડી દઉં. મેં કીધું હાસુ બોલી જાવ, પણ આ માનો તો કોઈના બાપનું ન માનો.
તમે કયો એમ કરો. હવે મારે મોટાને કીધું કરવું પડશે.
મારે પગે પડી જાવ.
હવે પગે પડી જાવ.
પગે પડી જાવ,
હા,
હા.
આવો
લાગશે નહીં ને?
ના લગો આમ ગ્રાઉન્ડ નો થાય જતા એમ નામ લાગે.
ભલે તો વાયા પગે પડશે, બધા હારે પડશે.
અરે.
એ મારા બાપ, માફ કરજે.
અરે લખા, મેં તને કીધું તું ને, તારે પોકરણગઢની સીમમાં પાછું આવવું પડશે.
અરે હા, અમે તમને ઓળખી નો શક્યા. અમારી મિશ્રીનું બધું લૂણ થઈ ગયું, અમે બરબાદ થઈ ગયા.
અરે લખા, એમાંથી અડધો માલ તું ગરીબોને દાન કરી દેજે. તારો હતો એનાથી પણ સવાયો થઈ જશે લખા.
અરે બહુ સારું રામદેવ.
સાક્ષ તો.
બોલો રામા.